હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં તો છે બધાને. જય માતાજી, જય બાપા સીતારામ. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને હાલ કંઈ દી કે દેખાતો નથી. બાકી ગયું છે આઠ અને આપણે જવાનું છે હાલ બળજાને અમે પલ્લા સાઈડે લઈને, કારણ કે ના સોળીને એવું બધું છે. સોળી વાઢી વાઢીને બળજાને નીરવાનું છે. આપણે બળજાને લેતા આવીને તો આપણે સોળી વેરવી ન પડે. અને ખર્ચ છે થોડુંક બળજાને લીધું જવાનું ત્યારે. અને હાથમાં થોડીક મિસ્ટેક લાગશે, કારણ કે છત્રી જલે બહુ બોલાય એમ છે જ. હાથ આમ ભારે ભારે થઈ જલે, એટલે શું કહેવું કે અવાજમાં થોડોક પ્રોબ્લેમ રાખ્યો છે બધે. તો કાંઈ વાંધો નહીં. જો જઈએ ગોરિયાને લઈને આપણે, અમારા ગોરિયા હે બે. હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગોરિયાને લેતા જઈએ. આ ગોરિયા ખાવું એમ કહે છે આ ગોરિયા. આ ગોરિયા. તો ફેમિલી, આપણે વાગી ગયા છે અગિયાર અને આપણે જ્યાં ચા પીવા, કારણ કે અગિયાર વાગે આપણે ચા પીવાનો ટાઈમ હોય. તો ચા પીને બહાર નીકળી ગયા છે ખેતર તરફ. એના નેદવાનું છે આપણે. અને એક સોળીનો ચા તો એક ખીં નાખો ને એક ખીં બાકી છે. હવે એક રોસ એક ખીં નાખીને એટલે આપણે પૂરો. આપણા ગોરિયા તો છે ને મોજ બાકી હાલે કેમ પણ છે ને ગોરિયાને મોજ આપણે તો કે ઘટે નહીં બે. એક અહીંયા બાંધો ને એક અહીંયા બાંધો. હા છે આપણા ગોરિયા ભાઈ. આ ગોરિયા મોજ દરિયા જ હોય ગમે એવા. બેઠા ને ખાઈ પીને ધરાઈ ગયેલા ફૂલે ફૂલ. કારણ કે સોળી આ બધી આ કેરો આખો હતો ને, આખા કેરામાં સોળી ઘી ખરેમાં રહેતો એ બધી નીધી દીધું. હવે ધરાઈ ગયા છે બે. હવે આપણે એને પૂછીએ છીએ ખાવું કે નહીં ખાવું હવે.
હવે બ્રેક રાખ દેજો. ઓય માર બાપ હાલ. આ અહીં મને ભાંગ. આ બાજુ સાઈડમાં છે.
હા.
હા, ચાલુ છે.
બસ.
યા જો સો પણ તું તો જો વિવા કિશોર ભાઈ આય આ બે હલાવે.
એ વિલા કરે. કહું ભાઈ.
આવ્યો ને હવે આવ્યો ને. યા. હા.
રિલેટિવ ફેમિલી. તો હવે અમે જઈએ છીએ તો ને દેવા, મારા મામી ને દે તો આમ ડ્રેસ પહેર્યો એને તો આમ બાય બાય કહેજો. બાય બાય કહે છે. શું કરો તમે?
માંડવી પાકી ગઈ હતી, ઝાડવા લઈ.
ઝાડવા લેવાનું કામ કરેલું છે મહેંદીમાં. તો તમને આવડે હાલા
શીખી.
ઝાડવા લેતા નહીં આવતો, શીખે છે. હા હા હવે તમને લાગે લેવા મળ્યા તો બે દીમાં કાઢી નાખે છે, કેમ લાગે?
આમાં વાંદર પૂછું હે બહુ.
અંદર પૂછો અને કોક કોક હે મળે ને એવું બધું છે, લઈ છે. એટલો લઈ લીધો, ઓલો કલો ભાગ લઈ લીધો, આ એટલો બાકી છે તે લઈ છે. પછી ઓલી માંડવી સાસઠ છે, ખેંચવાની છે આપણે. હમણાં થોડાક દી ખમી રહી, બે ત્રણ દી પછી ખેંચવા મળી. તો હવે આપણે જઈએ પાછા ખડ લેવાનું કામ કે ચાલુ છે ના જાય. આપણે ગોરિયા તો બાંધતા હું આગળ ભાઈ રાહ તો જોયું આમ કરે આમ કેતો જો કેમ પણ આપણો રાવણ. હા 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 હા, એ રાવણ, એ રાવણ, ખાવું ખાવું તારે કે? એ ખાવું કે નહીં ખાવું? તને કહું ખાવું કે નહીં ખાવું? ખાવું?
તારે ખાવું એલા? ભૂખ લાગી તને? ભૂખ ભૂખ લાગી? હા પાડે છે હવે, અને હવે ખાવાની આપણે દીધી. હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આ સોળી જે છે ને નિર્વન છે, આ બધા આપણે સાફ કરી નાખ્યું છે. બકાલામાં જે કલર દેખાતો નહીં, આ એટલે બાકી છે કલર લેવાનું. આ આખો દી આપણે ખલ લેતા હતા, તો એટલે બધા આ કોથમરી ઊભી, આ બધું રીંગણી છે આપણી, અને આ ખડ લેવાનું બાકી છે, લઈ લઈ. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ ગોરિયા, હા ગોરિયા, તે બેસી ગયા. ખાવું નતું તારે? આ બધું ખાઈ ખાઈને વગાડ કાઢી નાખવાને. એટલું બધું ખાધું, વગાડ કાઢી નાખ્યો. એટલું બધું ખવાય કોઈ દે ગાંડો. હા, અમારે બહુ છે, બહુ સમજ, બહુ સમજદાર છે. આપણે પૂછીએ પાણી પીવું હોય તો પાણી પીવું હોય ને તો હા પાડે, ને ખાવું એમ કીધું હોય, ભૂખ લાગી હોય તો હા પાડે. હવે શું કરવાનું તારે? પાણી પીવું કે ખાવું? ખાવું તો હે એમ કહે છે. હવે ઘડીકમાં નીરીએ આપણે, કારણ કે સોળી ખેવાની. આ અમારે ગોરીઓ હે. ગોરિયા, તારે ખાવું કે? હે, ખાવું કે નહીં ખાવું? હમ હમ તો એ હવે ના પડે છે હમણાં નહીં ખાવું એમ. તો ઘડીકમાં પછી નીરશું આપણે, કારણ કે હજી આપણે આ સોળી જે છે ને, આ સોળી એ બધી ખીણ આપણે ઓલું કરી નાખવાની. પછી આપણે ઉપાધિ, પછી આપણે બાનું કામ ટેન્શન ન રહે. બકાલાનું બકાલો ઓલું થઈ જાય ને ઉપાધિ ન રહે. હાલો આપણે આ કામ પતાવી દી ખાઈ ખા.
હા.
હે તો ફેમિલી વાગી જશે સાડા છ, હાથ જેવું થવા આવ્યું છે, અને આપણે અત્યારે સુધી ખડ લેતા, ખડ લઈને થાકી જશે, પગ પગ બધું દુખે છે. અને સાડા સાત જેવું છે, અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે જઈએ છીએ ઘરે. અહીં હાથ પગ ધોઈને મોઢું બોઢું ધોઈ નાખી, થાક થોડો ઉતરી જાય. અને શું કહેવાય, લાખો દે કામ કરી કરીને થાક લાગી જાય પૂરેપૂરો. તો હાલો તો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.